નમસ્કાર. 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગ બનશે. વૃશ્ચિક રાશિ માટે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર એ ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મીનારાયણજી યોગ બનવા જઈ રહ્યો છે, જેની અસર રાશિચક્રની બધી 12 રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે લક્ષ્મીનારાયણ રાજયોગની રચના થવાને કારણે આ સમય દરમિયાન લક્ષ્મી માતા અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સમાન સાબિત થવાનો છે. લક્ષ્મીનારાયણ રાજયોગની રચના થવાને કારણે વૃશ્ચિક રાશિના લોકોને જીવનમાં અંધકારનો અંત થવાનો છે અને તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. મિત્રો, 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર આ દુર્લભ સંયોગના કારણે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેવાના છે. તેથી વૃશ્ચિક રાશિના લોકો તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષમાં ઘણી બધી તિથિઓ હોય છે, જે ખૂબ જ શુભ અને અશુભ મુખમાં ગણાય છે. તે તિથિઓમાંની એક છે અક્ષય તૃતીયા. મિત્રો, વૈશાખ મહિનાની તિથિને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, વાહન, મિલકત વગેરે કોઈ પણ ખરીદી એ દાન કરવું શુભ કહેવાય છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જાતકના ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ ધનના દેવી લક્ષ્મી કુબેરજીની પૂજામાં આવે છે. જે લોકો આ દિવસે રાશિ અનુસાર કેટલાક ઉપાય કરે છે તો ધન, સ્વાસ્થ્ય અને પરિવાર સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025થી રૂપિયા તહેવાર 30 એપ્રિલ રોજ ઉજવવામાં આવે છે. પંચાંગ વૈશાખ મહિનાની તિથિ 29 એપ્રિલના રોજ સાંજે 5:31થી શરૂ થશે, જ્યારે તૃતીયાની 30 એપ્રિલ રોજ બપોરે 12 વાગે સમાપ્ત થશે.
પૂજા માટે શુભ સમય સવારે 6થી 11થી બપોરે 12:36 સુધીનો રહેશે. આ સમયે પૂજા કરવી ખૂબ જ સારી અને ફળદાયક રહેશે. મિત્રો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે અક્ષય તૃતીયાના દિવસે શુભ પ્રસંગ આ વખતે 50 વર્ષ પછી ડબલ રાજયોગનો એક અદ્ભુત સંયોગ બની જઈ રહ્યો છે. જ્યારે મીન રાશિમાં શુક્ર અને બુધના જોડાયેલીથી લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે, તો બીજી તરફ વૃશ્ચિક રાશિના ચંદ્ર અને ગુરુના ચરણથી રાજ્ય પણ રચાશે. મિત્રો, મહાલક્ષ્મીના આશીર્વાદ અને ડબલ રાજયોગ શુભ સંયોગથી વૃશ્ચિક રાશિના લોકો વ્યવસાયમાં ઘણા કમાશે અને કારકિર્દીમાં પણ પ્રગતિ કરશે. આ રાશિના જાતકોનું પારિવારિક જીવન ખૂબ જ ખુશ રહેશે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રચાશે. શ્રી રાજ સાથે ઘણા દુર્લભ રાજયોગ સાથે 30 એપ્રિલનો રોજ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તેમજ પણ ખૂબ આશીર્વાદ મળવાના છે, જેના કારણે આ સમય તમારે આર્થિક સ્થિતિ માટે ખૂબ જ અદ્ભુત સાબિત થવાનો છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા માટે જઈ રહી છે. આવશે તૃતીયા પર રચાયેલા લક્ષ્મીનારાયણ રાજયોગ કે તમારી આર્થિક મુશ્કેલીઓનો આન્સર આવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી પોતાના કામને લઈને પરેશાન છે, તેમની સમસ્યા ભગવાન વિષ્ણુ અને દેવી સરસ્વતીના આશીર્વાદથી સમાપ્ત થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલું સાથે તમારો સમય વરદાન સમિત થશે. વૃશ્ચિક રાશિની બીજા ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મીનારાયણ રાજ સાથે તેમને તમારી કારકિર્દીમાં ઘણા સારા પરિણામો જોવા મળશે. આ સમય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા ઉપરાંત તમને જણાવી દઈએ કે લક્ષ્મીનારાયણ રાજયોગની રચના સાથે આ સમય તમારી કારકિર્દીના દરવાજા ખુલશે. જે લોકો રાજયોગ શોધવા માટે અહીં ત્યાં સમય બગાડી રહ્યા છે, તેમના માટે આ સમય વરદાન સાબિત થશે. આ સમય તમારી કારકિર્દીમાં મુશ્કેલીઓનો અંત આવશે. તમને સારી રોજગાર મળવાની શક્યતા છે. 50 વર્ષ પછી લક્ષ્મીનારાયણ રાજયોગની રચનાના કારણે આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે.
તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા પરિણામો મળશે તેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદની આ સમયે વ્યવસાય કરવાનારા લોકો ઘણીવાર પ્રગતિના માર્ગ ઉપર આગળ વધશે. તેમજ પૈસા કમાવાના નવા રસ્તા છે, જેના દ્વારા તમને નિયમિતપણે પૈસા કમાવશો. નંબર 3, વૃશ્ચિક રાશિના લોકોની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનનારો લક્ષ્મીનારાયણ રાજયોગ સ્ત્રીઓ માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, 30 એપ્રિલના રોજ માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે આ સમય સ્ત્રીઓ માટે સુખદ રહેશે. તમે આ સમયે કોઈ પણ અવરોધ વિના કોઈ પણ કાર્ય શરૂ કરી શકો છો. મિત્રો, માલસત્તા લક્ષ્મીના આશીર્વાદથી તેમને તમારા પરિવાર તરફથી પણ ઘણા સહયોગ મળશે. જો તમે તમારા મનમાંથી સુરક્ષાની ભાવનામાંથી બહાર આવીને કામ કરશો તો સારા પરિણામો આવશે. આ સમય સ્ત્રીઓને આર્થિક સ્થિતિ માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો, અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, ખૂબ જ સારું બનાવશે. મિત્રો, પાછલા દિવસોમાં તુલનામાં આ સમય ઘણા સારા પરિણામો લાવી રહ્યા છે. માતા લક્ષ્મી, પ્રભુ નારાયણ આશીર્વાદ આ સમયે તમારું જીવન ખુશીથી ભરેલું રહેવાનું છે. મિત્રો, તમારા અંગત સંબંધો, તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે તમારી મુશ્કેલીઓનો અંત આવશે, ભરેલું રહેશે. વાત કરીએ તો આ સમય તમે પ્રેમથી અદ્ભુત અનુભૂતિનો અનુભવ કરશો. અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. વૃશ્ચિક રાશિના પાંચમાની ભવિષ્યવાણી કહે છે કે લક્ષ્મીનારાયણ રાજયોગ વૃશ્ચિક રાશિ લોકો માટે ખૂબ જ શુભ રહે, કારણ કે જો આપણે આ સમયે પારિવારિક જીવનની વાત કરીએ તો તમારું પારિવારિક જીવન પહેલાં કરતાં વધુ સારું રહેશે. તમે એકબીજાનું આધાર કરશો. આ જ સમયે પ્રેમી યુગલો લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે તમારો પરિવાર પણ તમને ટેકો આપશે. તમારા જીવન સાથેનો તમારો સંબંધ મજબૂત બનશે. તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. આ સમય તમને શરૂઆતમાં બાળકો સંબંધ સારા સમાચાર મળશે. તમને તમારા ઘરનો પણ ખૂબ સારી રીતે ધ્યાન રાખશો.
ભગવાનના આશીર્વાદ તમારા પર છે. મિત્રો, આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. મિત્રો, તમને માહિતી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમે આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર છેલ્લે સુધી બની રહે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.